સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં વીસ ટકા જેટલો વધારો કરાયો છે. ફીમાં વધારો થતા એબીવીપીના વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ફી વધારા સામે એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરાયું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કોલેજ અને વિભાગોમાં ચાલતામાં વધારો કરવામાં આવ્યો છે. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફીમાં વીસ ટકા વધારો. ફી વધારો થતા એબીવીપીના વિદ્યાર્થીઓમાં આક્રોશ. ફી વધારા સામે એબીવીપી દ્વારા ઉગ્ર આંદોલન કરાયું છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની કોલેજ અને વિભાગોમાં ચાલતા અંડર ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ સેલ્ફ ફાઇનાન્સ કોર્સોની ફીમાં વધારો કરાયો છે. નવા શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી વીસ ટકા વધારવામાં આવી છે, ત્યારે ફીમાં થયેલા વધારાને લઈ વિદ્યાર્થીઓમાં સંતોષ જોવા મળી રહ્યો છે. ફી વધારો પરત ખેંચવામાં ન આવે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી એબીવીપી દ્વારા ચીમકી અપાઈ.
તમારું નામ?
નમસ્તે, શુભમ સિંહ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટીના અધ્યક્ષની જવાબદારી. જ્યારે આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સેસમાં રાતોરાત નિર્ણય લઈને વીસ ટકા જેટલા ફી વધારા કરી દીધા છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નારા છે પ્રવેશ પરીક્ષા અને પરિણામ. જ્યારે અત્યારે અલગ અલગ કોર્સેસ માટે પ્રવેશના પ્રક્રિયા ચાલુ છે, ત્યારે યુનિવર્સિટી પ્રશાસન માનો બીકોમ પ્લસ એલએલબી છે તો આનો પહેલા એક સેમેસ્ટરની ફી પચીસ હજાર હતી અને યુનિવર્સિટી પ્રશાસન રાતોરાત નિર્ણય લઈને આ ફી વધારા કરીને ત્રીસ હજાર કરી દીધા. માનો એમએ ઇન જર્નલિઝમના ફી પહેલા એક સેમેસ્ટરના વીસ હજાર હતા અને યુનિવર્સિટી પ્રશાસન નિર્ણય લઈને ચોવીસ હજાર કરી દીધા. આ ટ્રાઇબલ બેલ્ટ યુનિવર્સિટી છે, અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થી પડે છે. તમે આ બધું કરીને શું સાબિત કરવા માંગો છો? તમે આ અહીંયા યુનિવર્સિટી પ્રશાસન શું સાબિત કરવા માંગે છે કે રાતોરાત આ નિર્ણય લઈને તમે અલગ અલગ કોર્સમાં વીસ ટકા જેટલા ફી વધારો કરી દીધો? અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આનો ઉગ્ર વિરોધ કરે છે. જ્યાર સુધી આ નિર્ણય વાપસ ખેંચવામાં નહીં આવશે, અખિલ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને યુનિવર્સિટી પ્રશાસનના આ નિર્ણય વાપસ ખેંચવામાં આવજ લેવા જ પડશે.
તમારું નામ?
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
રવિ, શું માંગ છે?
આજે યુનિવર્સિટી દ્વારા જે વીસ ટકાનો જે ફી વધારો કરવામાં આવ્યો છે, એ ફી વધારો એક નિંદનીય જે ઘટના કહેવાય. જે ટ્રાઇબલ પટ્ટાની યુનિવર્સિટી છે, જેમાં સાઉથ ગુજરાતના અઢી લાખથી વધારે વિદ્યાર્થીઓ ભણે છે, તો એ વિદ્યાર્થીઓને જે વીસ ટકાનો ફી વધારો એક માઠી અસર થઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ પણ એક ભયના માહોલમાં છે કે યુનિવર્સિટી દ્વારા અચાનક આ રીતે કઈ રીતે વીસ ટકાનો ફી વધારો કરવામાં આવ્યો. અને ઘણા વિદ્યાર્થીઓ ગરીબ ઘરમાંથી, મધ્યમ વર્ગમાંથી આવતા હોય તો એ વિદ્યાર્થીઓ માંડ માંડ પોતાની ફી ભરી શકતા હોય, તો એવા વિદ્યાર્થીઓ પણ એક ચિંતામાં છે કે અમે કોલેજની યુનિવર્સિટીઓની ફી કઈ રીતે આ રીતે ભરી શકશું. અને યુનિવર્સિટી દ્વારા એક આજે પ્રાઇવેટ કોલેજોને એક કમાણી કરવા માંગતા હોય, આ વીસ ટકાનો ફી વધારો કરીને એવું એક સાબિત કરવા માગે છે. અને જો વિદ્યાર્થી પરિષદની આ માંગ સંતોષવામાં નહીં આવે કે વીસ ટકાનો ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જો જરૂર પડશે તો યુનિવર્સિટી પણ બંધ કરાવશે વિદ્યાર્થી પરિષદ.
અ, હાલમાં જે વિદ્યાર્થીઓ માંગણી કરી રહ્યા છે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે માંગણી કરી રહ્યા છે એ ફી વધારાને લઈને છે. અ, વિશ્વવિદ્યાલયના વિવિધ સત્તામંડળોએ ફી વધારો કરેલો છે અને હાલમાં જે વિદ્યાર્થીઓની રજૂઆત અમને મળી રહી છે એ વિદ્યાર્થીની રજૂઆતો અન્વયે પણ અમે અ, ચોક્કસ કાર્યવાહી કરીશું અને એમની જે કંઈ રજૂઆત હશે એ યુનિવર્સિટીના વિવિધ સત્તામંડળોમાં રજૂ કરીશું અને સત્તામંડળોના જે પણ કંઈ ઠરાવ થશે તદઅનુસાર તંત્ર દ્વારા ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.